સુરત શહેરમાં કથિત RTI ખંડણીખોરો સામે સતત કાર્યવાહી ચાલી રહી છે. આ વખતે કોઈ સામાન્ય શખ્સ નહીં, પરંતુ ઉધના વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ RTIનો દુરુપયોગ કરી ખંડણી ઉઘરાવતો ઝડપાયો છે. RTIના નામે ખંડણીનો ખેલ ખેલમાં પૂર્વ કોર્પોરેટર ફસાયા હતા. ઉધના વિસ્તારના પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈની એસઓજીએ ધરપકડ કરી લિયો ક્લાસીસ વિરુદ્ધ વારંવાર RTI દાખલ કરી હતી. "થિયેટર" શબ્દનો ઉપયોગ ધરણા માટે અને "ટિકિટ" શબ્દનો ઉપયોગ ખંડણી માટે કરતા હતા. સુરત શહેરમાં કથિત RTI ખંડણીખોરો સામે સતત કાર્યવાહી ચાલી રહી છે. આ વખતે કોઈ સામાન્ય શખ્સ નહીં, પરંતુ ઉધના વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ RTIનો દુરુપયોગ કરી ખંડણી ઉઘરાવતો ઝડપાયો છે. એસઓજીની ટીમે 3 લાખની રકમ લેતા તેને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પ્રકાશ દેસાઈ આ મામલે "થિયેટર" અને "ટિકિટ" નામના કોડવર્ડ તૈયાર કર્યા હતા, જેમાં થિયેટરનો ઉપયોગ ધરણા અને ટિકિટનો ઉપયોગ ખંડણીની રકમ માટે થયો હતો. 1 લાખ માટે એક ટિકિટ કોડવર્ડ વાપરતો હતો. આ કોડવર્ડના આધારે લિયો ક્લાસીસના સંચાલક પાસેથી 4.50ની ટિકિટની માંગણી કરવામાં આવી હતી. પ્રકાશ દેસાઈ લિયો ક્લાસીસ વિરુદ્ધ અનેકવાર RTI કરી અને મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બહાર ધરણા પર બેસવાની ચીમકી પણ આપી હતી. મહાનગરપાલિકાની તપાસ બાદ કોઈ ગેરકાયદેસર બાંધકામ ન હોવાનો જવાબ આપ્યો હતો, છતાં પણ દબાણ વધારતા રહ્યા. RTIને ધમકીનો હથિયાર બનાવી ખંડણીની માંગ કરતો હતો. આખરે 3 લાખની ટિકિટ લેતો ત્યારે એસઓજીએ ટ્રેપ ગોઠવી અને તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ખાસ વાત તો એ છે કે પ્રકાશ દેસાઈનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં તે ઘરના હિંચકા ઉપર આરામથી બેસીને RTIના દબાણની વાત કરતો જોવા મળ્યો હતો. આ વિડીયોમાં ખંડણી અંગે ચર્ચા કરે છે. એસઓજી પોલીસે પૂર્વ કોર્પોરેટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.